કહેવા માટે તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ રાજ્યનું કોઈ શહેર કે ગામડું એવું નહીં હોય જ્યાં છૂટથી દારૂ વેચાતો કે પીવાતો નહીં હોય. સુરતની વાત કરીએ તો અહીંની પ્રજા મોજ શોખથી જીવન જીવવા માટે જાણીતી છે. અહીં દર મહિને કરોડોનો દારૂ વેચાય છે અને પીવાતો પણ હોય છે. ત્યારે જન્મદિવસની ઉજવણીમાં દારૂ પીવાનો વીડિયો વાયરલ થતાં પોલીસે 8 નબીરાઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દારૂની પાર્ટીનો વીડિયો વાયરલ કરનારની પાંડેસરા પોલીસે ધરપકડ કરી છે. વિકાસ રાજપૂત નામના વ્યક્તિએ દારૂ પાર્ટીનો વીડિયો વાયરલ કર્યો હતો. જન્મદિવસની પાર્ટી કરનાર 8 લોકોની ધરપકડ કરવામાં આવી છે. વિકાસ રાજપૂત પર અગાઉ પણ ગુના દાખલ થયા છે. મળતી માહિતી મુજબ વિકાસસિંહ રાજપૂત નામની ઇન્સ્ટાગ્રામ આઈડી પર વીડિયો અપલોડ કરાયો છે. સૂત્રોએ કહ્યું કે મિત્ર રુદ્રા મિશ્રા નામના યુવકના જન્મદિન નિમિત્તે દારૂ પાર્ટી કરાઈ હતી. જન્મદિવસ જે યુવકનો છે તે રુદ્રા મિશ્રાના જન્મદિવસમાં ફૂલ એન્જોયમેન્ટ કર્યું હોવાનું લખાયું છે. વિકાસસિંહ રાજપૂત અને રુદ્રા મિશ્રા બે નંબરના ધંધા સાથે પંકાયેલા હોવાની માહિતી સામે આવી રહી છે. સમગ્ર વાયરલ વીડિયો પાંડેસરા વિસ્તારનો હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. ગાંધીના ગુજરાતમાં દારૂની છોડો ઉછળી રહી હોવાનું વાયરલ વિડીયોમાં સામે આવ્યું છે, જેથી આકરી કાર્યવાહી કરવાની માંગ સોશિયલ મીડિયામાં ઉઠી છે. Bureau report, LK Star News, Surat.